ગોડાદરા વિસ્તારમાં આવેલી જ્ઞાનોદય વિદ્યાલયમાં જાગૃતિ મહિલા મંડળ દ્વારા સુરત દ્વારા વિદ્યાર્થી જાગૃતિ શિબિરનું આયોજન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ પ્રાર્થનાથી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળાના સંચાલક શ્રી રાજુ સર, શાળાના પ્રમુખ શ્રી ધીરુ સર, આચાર્ય શ્રી ગાયત્રીબેન રાજગરિયા મેડમ અને શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, મુખ્ય મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનશ્રીઓનું હાર્દિક સ્વાગત પણ કરાયું, પુષ્પગુચ્છથી અને શાલ ઓઢાડી કરાયું. કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર અંકિત ગોહિલ સરે બાળકોને ખૂબ જ સુંદર એવું મજાનું જ્ઞાન આપ્યું અને એડવોકેટ પ્રીતિબેન જોશીએ પણ બાળકોને કાયદાકીય જાણકારી આપી હતી. ગોડાદરા વિસ્તારમાં પોલીસ અધિકારી તરીકે ફરજ બજાવતા શીતલબેન ચૌધરીએ પણ બાળકોને ગુડ ટચ બેડ ટચ વિશે ખૂબ જ સરસ એવી માહિતી આપી હતી અને કાર્યક્રમમાં ઉપસ્થિત એવા જાગૃતિ મહિલા મંડળના પ્રમુખ વાસંતીબેન શર્મા અને ઓમભાઈ શર્મા અને બાળકોને કાયદા જાણકારી ખૂબ જ સરસ રીતે આપી હતી અને કાર્યક્રમમાં ઉપસ્થિત એવા એડવોકેટ સિમરનબેને પણ બાળકોને ખૂબ જ સરસ મજાનું સુંદર જ્ઞાન આપ્યું. જાગૃતિ મહિલા મંડળ દ્વારા આ શિબિરનો સમય 10થી 1 વાગવામાં રાખવામાં આવ્યો હતો. શિબિરમાં 300 જેટલા વિદ્યાર્થીઓએ શિબિરનો ખૂબ જ સરસ લાભ લીધો. કાર્યક્રમના અંતિમ ચરણ તરફ શાળાના પ્રમુખ શ્રી ધીરુ સરે પણ બાળકોને જીવનમાં આગળ વધવાની પ્રેરણા સ્ત્રોત પણ ગયા હતા. કાર્યક્રમના અંતિમ ચરણ તરફ શાળાના સંચાલક શ્રી રાજુ સરે બાળકોને જીવનલક્ષી વાત કહીને આભાર વિધિ કરીને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો અને કાર્યક્રમના અંતિમ ચરણ તરફ રાષ્ટ્રીય ગીત ગાઈને સૌ કોઈ છૂટા પડ્યા હતા.